હાંસાપુરની સામે બોરસણ જવાનો માર્ગ ભુવા પડવાની રાહ જોઈ રહ્યો છે. અહીંયાના રહીશો ચોમાસા દરમિયાન ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે અને તંત્રનું પેટનું પાણી પણ નથી હલતું. પાટણ શહેર એક આગવી ઓળખ ધરાવે છે. વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે વિશ્વમાં પ્રખ્યાત છે. છતાં પણ અહીંના શાસક પક્ષને પાટણના રોડ રસ્તા, વરસાદી પાણીના નિકાલ માટે કોઈ જ માનસિકતા ધરાવતા હોય તેવું લાગતું નથી. નગરપાલિકા હોય કે સત્તાધીશો તેમજ પ્રજાની તકલીફો દૂર કરવામાં કોઈ જાતનો રસ નથી. ખરેખર આવા ખ્યાતનામ શહેરનું નામ લેતા પણ શહેરીજનોને શરમ આવી રહ્યું છે. અહીંના સ્થાનિકો તંત્ર તથા વહીવટી શાસકોથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. રિપોર્ટર પ્રકાશ રાવલ, પાટણ.